દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બચી ગયો બચી. નકર હું આ મારા ઘેર આવે ને એ જગ્યાએ ભગવાનના ઘેર જતો રહ્યો હોત. હા તો નસીબ કહેવાય તે બચી ગયો. એવું વિમાન ફૂટ્યું હોય ને, હા હા, કેટલી પબ્લિક મરી જાય બાપડી. હું તો જોઈને આ ગભરાઈ, હું કોઈ સિટીમાં તો રહેવું જ નહીં, કોમે જ નહીં જવું. ઘેર આવતો રહ્યો. કાકાને ફોન કર્યો કા તાત્કાલિક આવશું ઘેર, એ નહીં રહેવડાય મારાથી. અને પેલું વિમાન પડે ને બિલ્ડિંગ ઉપર જ, અને બિલ્ડિંગને નેચર જ મકાન હતો ને એમાં જ રહેતો હતો. આ તો પેલા હું નાનપણનો પેલો ફોન કરેલો રહે ને એ આડો આવ્યો કયા આપણે જતા રહ્યા ભગવાનના ઘેર. અને જેટલી પબ્લિક મરી જઈશ. હા, જોયું જોવાતું નતું. અને પેલા ફુવારા આવેલા. ઓહ.
હા, અમદાવાદી માણસ.
હા.
ચોથી અમારા ગામમાં ચોથી આયા?
હું વાત કરું સગનલાલ.
ના ના, રો રો શહેરમાં રો.
ના, હવે તો જવું જ નહીં શહેરમાં તો, હમુરદું પગ નહીં મેળવો. ખબર નહીં સમાચાર અમદાવાદના?
બધું હોભળ્યું છે, બધું હોભળ્યું છે. આ પેલું પડ્યું છે ને, આ બધી વસ્તી સાફ થઈ જઈ છે.
તા
તમે આના બચી જાય શિખર, મરી જવા સારું હતું, પાર આવત.
સગનલાલ, હું જે ના બચી ગયો ખબર છે?
હા.
પેલા નાનપણમાં આપણે ફોન ના કર્યો એ આડો આવી ગયો, ન કયા મળી ગયો હતો તારું.
હા. મગન, આ આપણે એવી દુર્ઘટના ઘટી ને, આ તો કોઈને સપનામાં નહીં વિચાર્યું હોય એવું વાત કરી કે.
તાર અને હું વાત કરું, આપણે હું છે ના બચી ગયો ખબર હે?
હા.
આપણે પેલા ભોજી નતા, આપણે ટાઈમ બગાડી બગાડી જોડી બી અવાજ હતા.
ઓવાય અમાર ગોમ ના.
ઓવા એ એમાં બચી ગયા આપણે. એ માતાજી રહ્યા ને એ જ મને તો લાગે યા યુવાને મને બચાવી દીધો.
દર્શન કરવા જ નહીં આવ્યા તમે?
દર્શન નહીં, હવે તો એકણ જ રહેવું ચાલતો.
અને મગન, આ પેલા નતા પેલા વિજયભાઈ રૂપાણી, એ બાપા મરી જવું કરવાનું, છેક લંડન જતા હતા.
હા, ઓહ, હું એકણ જ હતો.
તાણ.
યા તમે જો તો એવું ફૂટ્યું ને, હું તો ચમક્યો. સગનલાલ, હું વાત કરું, પેલું વિમાન ક્રેશ થયું ને પેલી બિલ્ડિંગ ઉપર, એના નેચર જ મારું મકાન હતું અડીન.
હા. વાહ. તે તો મરી ગયો પાર આવત.
એટલે મારો જ મરથી રહ્યો બધા.
તો હું લ્યા રહેતા હતા એ તા ના રવાય, આ ગોમડા બરાબર છો.
અને હું ક્યાં હતો, પેલા ભુવોજી શીખ બદલાઈ ગયા,
હા. એ તોય ના જોવાય, હવે કણ જ છી.
ઈવન જોડી જવું છે દર્શન કરવા.
એવું છે?
ઓહો હા,
અને મગનલાલ, હા, તમે તો જોયું સૂટ બૂટ પહેરીને આવ્યા છો ને.
ઈકાન રહ્યો એટલે મારે તો આવા જ લુગડા પહેરવા જોઈએ. સગન, એ આ તો પહેરે ને એ તો મારા ઘેરથી રહે ને પોતો કરે.
એવું છે, બરાબર છે. પણ એ તો અમદાવાદમાં હવે ખબર પડે કે તેમનું રવાય છે. એ પડ્યું ને સારું ક્યાં બચી ગયો, નકર આ ફોટા પર તારો હાર લાગી જ વાત.
એટલે તો આવતો રહ્યો, હવે જવું જ નહીં અમદાવાદમાં, પગ જ મૂકો નહીં.
વાત બરાબર છે, હવે નહીં જોવાય. પેલી વખત હું કહેતો હતો મને લઈ જા મગન, મને લઈ જા, કે તમારે જેવું કોમ નહીં, આયા છો અમારા ગામમાં. હવે
પણ કઈ તમારે જ્યાં કોમ ના હોય એટલે જ પછી હું ના જ પાડું કે સગનલાલ.
એવું લેવા આયા કોઈ લેવા આયા?
હા તો મને જવા દે પેલા ભુવાજી જોડી.
હું આવું લેવા અંગત તમારા.
હા રાખજો.
તાણ આ સી હોય કણ, આ મરી ગયો ને તો પાર આવે. તાણ કોઈ કરવા આવ્યો હોય કણ, જવા તો દે મને.
કાલના સમાચારમાં જબરજસ્ત જોઈ છે. અમદાવાદની વસ્તી કરીને રાડ ચીચ્યો લઈ જાય, રાડ ચીચ્યો. આમ તો કોઈ ગોમડા તકવા ના હતા, પણ એવા નાઠા છે ને ઉતારા ભરીને ઘેર આવવા માંડ્યા. આ ચિયો મરઘો આવે છે? ચમ ભાઈ ભૂલા પડ્યા કો?
હા બુવાજી,
હું ગયો.
કોણ છે?
હા, અરે અમદાવાદમાં નહીં ઓળખતા?
નહીં ઓળખતા બુવાજી?
આ પેલું મગનિયું.
છે મગનની પાછું
તાણ
એમ નહીં ઓળખ. તમારું નામ સરદારજી?
સદોજી તો સદોજી કતાણ
ના ઓળખે મને?
સગન કોણ ચાલ્યા?
તમે નહીં ઓળખતા હોય. અરે અમદાવાદમાં મોટો થયો છે ને, એટલે પેલું ખાલ થયું છે ને, પેલી એરોપ્લેન પડી ભૂઈ, એટલે એકણ આ છે યાર.
પેલો ન્યાનો તમે ખબર?
ઓવો
સોટું, પેલો હોનાવડી તમે કહેતા સોટું, એટલે હોનાવડી નાખતો હું.
આવી ગયા જ,
<laughs> આઈ ગયું સોટું કે જોયું, યાદ આવી જાય તો પાછું
ઓહો,
આવી જાય કે તાણ
પણ મારું નામ છે મગન, પણ તમે સોટું નામ પાડ્યું તું.
બરોબર છે. કેવું ચાલે છે મગનલાલ અમદાવાદમાં?
કોઈ સારું નહીં ચાલતું.
હું ચાલે છે? ઓય બીવાળ એકણ આવી ગયા યાર.
હું કઉ છું સગનલાલ, કોને ચો ચિંતા છે?
બોલો
ઈનો ડોહો ઘણું મેલતો ગયો છે ને તે ઘેર વાઈ ખા.
તાણ લોટ છે હું અને તો
એ મજૂરી મારા કરવા ને તકલીફ થાય, તડકો લાગે મને તો.
ઓહો, તડકો લાગી ગયો.
એટલે તો હું કહેતો થોડી તકલીફ પડશે એટલે આવતો રહ્યો.
તકલીફ વગર તો સદા ડોહા પાસે કોઈ નહીં આવતું.
ખબર પડી દેખું તમારે તો
બધું જ જાણું છું હું.
ઓજી છે આ તો માર
ભૂ એટલે
એક નંબર.
રોમ બોણો હોય, બધો રોમ બોણો હોય, ઓમ કરું ને તો ઊંઘ મોકલી દઉં તને પાછો.
ઓ એ તો મને ખબર છે, ઘણું બેઠો તમારી જોડીમાં
ખબર નહીં
ઉડતી ઉડતી ચકલી ભૂઈ નાખી એવા છે યાર.
ખબર છે.
ઉડતી તકલીફ તો રવા દે, ઉડતો બલૂર ભોય પરવા મોડે નહીં પાડતો.
ના ઓય ના નાખતા, ઓય ના નાખતા, હમણાં મરી જવું આપણે.
એમ નહીં કહેતો તો તકલીફની વાત કરી કે નહીં કરી?
તાણ ઓવા
પેલો નહીં બલૂર પરવા માંડ્યો તો પાડવાની જરૂર છે લ્યા.
તાણ
શું કરવા આવ્યો તું? શું એમ કે ખાલી?
મને લાગે છે બધી ખબર પડી જઈશ હો. મનની વાત જોણી લો ફટ લઈ.
મને ખબર છે એ ફૂટ્યું ને એના નેતા તારા ઘર હતું કે નતું?
હા, સાચી વાત હો. કમ્પ્લીટ કમ્પ્લીટ, લીટે લીટું હેડ્યો યાર બુવાજી.
મારે તો એ જોવા જરૂર નહીં, મારી માઈ પોકીને જોઈને આવતી રહી છે.
બરોબર છે, સાચી વાત છે બુવાજી,
ને તું કોક લંડન જવા તૈયાર થયો તો પણ વળી બચી ગયો.
સાચી વાત છે
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
અરે ભુવન ધુવાન ધૂણવાન જરૂર નહીં, તો ખાલી આમ આમ રોમ બોણ બોલું ને તો રોમ બોણ એમ કહી નાખું તો આવી જાય માતા.
હા
બુવાજી. તમે મને કીધું તો ખબર હે પેલી વખત કે વિઝા તારા પાસ થઈ જાય છે ના લંડન જવાના.
એ નહીં થાય ને એટલે હોય આવ્યો એ, નકર આવડો મોટો હાર હોય પહેરી દીધો હોય તો ઊભો થઈ ગયો દિવાલે આમ ચોપ દઈ.
પણ સરપંચ એ બધી વાત સાચી છે, પણ આજે માણસ બાબા મરી ગયા ને એ બધી દુઃખ જ કહેવાય હો. પણ આજે એવું થયું છે, બધા માણસ બાબા મરી ગયા,
આપણે શું કરવાના હતા કે
આપણા હાથમાં કશું નહીં કરવાનું. પણ
આવું કશું કરાય ના, રોમ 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 કરવાનું, બીજું શું કરવાનું?
આ જે મરી ગયો ને એ ભગવાન એવાની આત્મા શાંતિ આલે. બીજું તો શું કહીએ આપણે, બે હાથ
હાલ
બસ એ જ થાય.
જોડીએ કે
પેલો બચી ગયો યુવાને હોત થઈ ગયો થારું.
તાન આપણા પેલા વિજય રૂપાણી પણ.
અરે કોલસા જેવો થઈ ગયો, કોલસા જેવો પેલું સસુંદરું હોય ને એવો થઈ ગયો.
ઈ હતો ને હું રૂબરૂ હતો
હા બરાબર.
હતે તારા તો ઘર નજીક નતું
બાજુમાં જ કમ્પ્લીટ જોઈશ હું તો.
હા હાલ સમાચારમાં બધું એવું જ ચાલી રહ્યું છે સરપંચ.
પડ્યું ને? ઓય બેઠા બેઠા હું આમ ખાટલામાં બેઠો થઈ ગયો.
પણ સરપંચ અમે કેવું થયું ખબર હે? આરી થોડું નીકળ્યું ને ઉડ્યા બરાબર પડ્યું છે, કોક કાવતરું થયું લાગે, જોઈ લે થોડું.
અરે એમાં પાછું મારે તો જોવાના આવે છે. આ તમે બધા કાલના નહીં જોતા સમાચારમાં?
પણ આરી બે દાડામાં બહાર આવી જાય એવું થયું છે,
તો પાછો બેઠા બેઠા હું કહી દઉં પાછો ઉઠ્યું હોય કશું નહીં, ટોકી હતી ને પેટ્રોલની લીકેજ થઈ, એમાં પડકો થઈ ગયો.
થોડું કહી દો કે તાણ
સાચી વાત છે, સાચી વાત છે.
એવું.
ના તાર મોદી વાળી બાળવા ગયો છું લે,
ના ના બરાબર.
તને ખબર શું 10,000
10,000 લીટર હતું તાર,
ઓહો હો,
58,000 લીટર પેટ્રોલ હતું, એ પાછું પ્યોર પેટ્રોલ.
પણ તો એટલે ખોલી ગયું તો ને તૂટી જાય એટલે ઉડી ગયું થોડું તો એમાં. ભુવાજી હું વાત કરું, ઓયા પેલી બિલ્ડિંગો ઉપર કોઈ ભૂસકા મારે પબ્લિક ખરેખર આ મને તો એવું થઈ ગયું ને તે તારે જ આવ્યો, મારે ઘર સાફ કરી દઉં અને બે દાડ ચેવી ભાઈ રસ છોકરાને બધાને લાવી દઉં ઘેર.
ગોમળિયા જેવી મજા જ ના આવે. આ તો તું લૂમ ખાવા ગયો તો ને એટલે કોઈ કીએ ને તો તારા મનથી કોણ ખોટું પડે છે, એટલે મેં સગનલાલ ને બધા બેહી રહ્યા હતા.
ઓ
નહીં સગન
એવું જ હોય કે તારા ગામમાં જે મજા જ નહીં.
વાત સાચી છે, પણ આમ તો જતો રહ્યો ને લંડન બાજુ સારું હતું.
એટલે સરપંચ હું બેસી રહ્યો છો ભાઈ અહીં?
તમુ લે કાળો?
ઘર આગળ આવીને ચેર લેવું પડે છે આજ તો.
હા જોઈ લેવા દેજે.
તાણ
અરે કાળુ, તાર ઘર આગળ લેબુડી નહીં તો તાણી ન પડ્યો છે લેબુ.
હા, લેબુડી તો સન. હા,
એટલે લઈ લે સગન, આ લેબુડી ખંચેડી નાખો. આ હમણાં બૈડો તોડી નાખ્યો. હવે
આ તો પૂખવું પડે ભુવાન. હમણાં નહીં કોક આઈને નાસી ગયું હોય, કાવતરું કરી ગયું હોય તો.
ઘર આગળ લેબુ હોય તો લેબુ જ પડી, ત્યાં જમવા પડી
આશી રાતનો પવન ઠોચ્યો હોય તો લેબુડી હોય તો લેબુ ના કરી.
લેબુ પડી જ કે તાણ.
પણ ચમ ચાર જ પડ્યો, વધારે ના પડ્યો.
અલે તું હેડ ને, તારે આ મારા મહેમાન આવ્યું છે.
કોણ સવળી હાર્યું?
કોળેજ કે ગામનું છે?
કદી જોયો તો નહીં ભાઈ ગામમાં.
તાર નામ હો?
મારું નામ હોર જેરી હોય, તારું નામ હોગે.
મારું નામ છે મગન.
કઈ જા કે મારું નામ છે કાળુ.
ઓળખ્યો?
કાળો? હા ઓળખ્યો. તો નાનો હતો ને તો એ કાળો હતો, અને અત્યારે મોટો થયો તો કાળિયો ને કાળિયો રહ્યો.
કોણ સા? હું નહીં ઓળખતો.
અરે અમદાવાદ થી આયા છી.
હા, પેલો મગન.
તાન મગન તો કશું કાળો.
એ તો તારો ભાઈબંધ છે.
અમે તો ખાસ મિત્ર હતા પેલા.
ઓકે બાબા,
લીલુડી ગોળી કોક જબ્બર રમતા બે જણા.
પણ તું તો ચેન્નો અમદાવાદ જતો રહ્યો તો ચોય ઓળખું કે?
આ તો પેલું હમાતા નહીં વાપરે
સમાચાર થોડા થોડા હોભરાય અમદાવાદના.
એટલે આવતો રહ્યો હાલ તો.
સારું કર્યું તમે મળી ના ગયા.
મારો જ નથી રાખું બધા.
નહીં મારવો અમારે તો શું કરવા મારવો પડે?
અમે બે દાડામાં આવીએ જ છીએ બધો.
કશો વાંધો નહીં, ઘર બાજુ લમરો કરજે.
હારું આવીએ છીએ ને, રસ બસ ખવડાવી દેવા હો.
ઓય અમારે મરચું ખાવાના હોવા રસ ચોય ખવડાવીએ.
હા હેડ ને.
કાળું તું પરિસ્થિતિ હજી ઓળખી નહીં.
અરે પહેલાથી ને પહેલાથી હજુ ગરીબ જ રહ્યો.
ગરીબ એટલે તૂટી ગયો છે પાછો.
વાંધો નહીં, હવે તો હું હોતી દઈએ એને.
જેવા સેવા ગરીબ હોય બરાબર છીએ. હમણાં તમારે જે એકણ વાત ને મરી જો તમને એવા ને એવા.
વાત સાચી છે. હવે ના હોય ને
તાણ
આવું કશું ના હોય ના હોય બરોબર છે. 2 કલાકથી આયા છો, હેડવાનું નામ લો છો.
2 કલાક ના બેઠા હતા, ચા પાવાનું કીધું હજુ ને
એ તો મારે તો ઘણી પબ્લિક આવે સગન, કેટલી પબ્લિક આવે તો હું ચાપાવ તો પછી હું ટોટા જેવો ના થઈ જાઉં, તાણું થઈ જાઉં.
ટોટો જ નહીં હોય તો તાણ
હેડવાન કરજે ભાઈ તું એ. હું તો કોઈને પોણી નહીં પાતો, ચાય નહીં પાતો, સારું કરું છું જો તો.
પછી પાટ પાટ નાખવા મેં આવીએ હમણાં.
તારો પાછો પાટ હું લેવા દેવા લે
તાણ
દર્શન કરવા હી મારે.
કરવો હશે દર્શન કોઈ બેસી જા ને પછી કે સરપંચ ને દર્શન ના કરાયો.
ઓહો
આ બાજુ હા હતા, આ બાજુ આ બાજુ
અત્યારે
માજર જ હોય આપડો તો.
બેજા આ બાજુ.
ખતરનાક માતા કોમ કરે છે પાછી આપડી હો, જાગતી જોત છે.
હા બધે હા ખમા ખમા.
બે શબ્દો કહેજો માતાજી.
પટી ગયું આ તો, ખાલી દર્શન કરાયો ખાલી.
આગળ રસ્તો ના દેખાણો ખૂબ માતાજી, રસ્તો બંધ હતો.
અગરબત્તી કરી નથી ને એટલે રસ્તો બંધ જ રાખ્યો. કાલ આવજે.
હા રેડો. આ ભોહી સગનલાલ તો અગરબત્તીઓ કરતા નહીં તો આપણા જ્યાં થના કરીએ
એ બરાબર છે નહીં?
તા તો બચી ગયા.